નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે મહાભારતનું એક એવું વ્યક્તિત્વ જે ખરેખર આજે પણ હયાત હોવાની એક રહસ્યમય કથા છે. એવું વ્યક્તિત્વ એટલે કે અશ્વત્થામા. ગુરુ દ્રોણ જ્યારે ભગવાન શિવની ઉપાસના કરી અને તેમને ત્યાં જ્યારે પુત્ર પ્રાપ્તિ થાય છે અને અતિશય તેજસ્વી બાળક જેનું નામ અશ્વત્થામા રાખવામાં આવે છે, જેના મસ્તક ઉપર મણી હોય છે અને એવું માનવામાં આવે છે કે ભગવાન શિવનો 11મો રુદ્ર છે અને ભગવાન શિવને તેના ઉપર અતિશય કૃપા છે એવું વ્યક્તિત્વ એટલે કે અશ્વત્થામા. બાદ ગુરુ દ્રોણાચાર્ય ભીષ્મ પિતાને મળે છે અને પોતે પાંડવો અને કૌરવના શિક્ષા આપવા માટે, યુદ્ધ કૌશલ્યની શિક્ષા આપવા માટે રાજી થઈ જાય છે. હવે બીજી બાજુ બને છે એવું કે પોતે અશ્વત્થામા પ્રત્યે અતિશય પ્રેમને લીધે પોતે કંઈક ને કંઈક બીજા શિષ્યો અને અશ્વત્થામા વિશે કંઈક ને કંઈક થોડો ભેદ રાખે છે. અને જ્યારે બ્રહ્માસ્ત્રની શિક્ષા આપવાની હોય છે ત્યારે માત્ર બે જ એના શિષ્યોની એમાં એની માટે નિમણૂક થાય છે, અર્જુન અને અશ્વત્થામા. અને બ્રહ્માસ્ત્રનું જ્ઞાન જ્યારે આપવામાં આવે છે ગુરુ દ્રોણાચાર્ય દ્વારા, ત્યારે અર્જુન દ્વારા તો અતિશય ધ્યાનથી અને પૂરેપૂરું મન લગાડી શીખવામાં આવે છે, પરંતુ બીજી બાજુ અશ્વત્થામાને એવું હોય છે કે પોતાના જ પિતા છે અને પોતે ગમે ત્યારે આ વસ્તુ શીખી શકશે, એને લીધે બ્રહ્માસ્ત્રનું આહવાન કઈ રીતે કરવું, બ્રહ્માસ્ત્રને બોલાવવું કઈ રીતે, એ વસ્તુ તો અશ્વત્થામા દ્વારા શીખી લેવામાં આવશે, પરંતુ બ્રહ્માસ્ત્રને પરત કઈ રીતે મોકલવું એ વસ્તુ તે નથી શીખી શકતો. હવે જ્યારે યુદ્ધ, મહાભારતનું યુદ્ધ થાય છે અને વચનબદ્ધ રીતે બંધાયેલા હોવાથી ગુરુ દ્રોણાચાર્ય કૌરવના પક્ષે લડવાનું નક્કી કરે છે. યુદ્ધમાં જ્યારે પાંડવોની સેનાનો દ્રોણાચાર્ય વિનાશ કરતા હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એક એવી યુક્તિ લગાવે છે, તે ભીમને કહે છે અને ભીમ ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી અશ્વત્થામા નામના હાથીનો વધ કરે છે. અને આ વાત યુદ્ધ સેનામાં ફેલાવી દેવામાં આવે છે કે અશ્વત્થામા મૃત્યુ પામ્યો છે. અને આ વાત જ્યારે દ્રોણાચાર્યને ખબર પડે છે ત્યારે તો અતિશય દુઃખ પામી અને હથિયાર હેઠા મૂકી દે છે. અને આ વસ્તુની વાતની પુષ્ટિ માટે પોતે યુધિષ્ઠિરને પૂછે છે કે શું ખરેખર અશ્વત્થામા મૃત્યુ પામ્યો? ત્યારે યુધિષ્ઠિર એવું કહે છે કે આ અશ્વત્થામા મરાયો, પરંતુ હાથી જે શબ્દ વપરાય છે એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ શંખ વગાડી અને આ શબ્દો જે છે એ પોતે દ્રોણાચાર્ય સુધી નથી પહોંચવા દેતા અને દ્રોણાચાર્ય હથિયાર નીચે મૂકી દે છે. અને એ સમયે દ્રૌપદીના ભાઈ દુષ્ટદ્યુમ્ન દ્વારા ત્યાં અને ત્યાં જ ગુરુ દ્રોણાચાર્યનો વધ કરવામાં આવે છે. બીજી બાજુ આ વાતની જ્યારે અશ્વત્થામાને ખબર પડે છે, અતિશય ક્રોધિત થઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરે છે. અને જ્યારે સામાન્ય પક્ષેથી અશ્વત્થામા દ્વારા બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરવામાં આવે છે અને આ બાજુ બ્રહ્માસ્ત્રના જવાબ સ્વરૂપે અર્જુન દ્વારા પણ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરવામાં આવે છે. પરંતુ આ વસ્તુ જ્યારે સામસામા બે બ્રહ્માસ્ત્રો ભેગા થાય અને એની શું અસર થઈ કે વસ્તુ કે પ્રલય કેટલો આવી શકે એ વસ્તુનો ખ્યાલ ભગવાન શ્રી કૃષ્ણને હતો. અને તે પોતે અર્જુનને એવું સમજાવે છે કે પોતે પોતાનું બ્રહ્માસ્ત્ર પાછું ખેંચી લે. એટલે ભગવાન શ્રી કૃષ્ણના કહેવાથી અર્જુન પોતાનું બ્રહ્માસ્ત્ર પાછું ખેંચી લે છે. પરંતુ બીજી પક્ષે આપણે જે રીતે આગળ પણ વાત કરી કે અશ્વત્થામાને એ વસ્તુનો ખ્યાલ નહોતો કે બ્રહ્માસ્ત્રને પાછું કઈ રીતે ખેંચવું, અને આ બ્રહ્માસ્ત્રનો પ્રયોગ તે અભિમન્યુની પત્નીની કોખમાં રહેલા બાળક ઉપર કરે છે. પરંતુ આ વાતની જાણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને થાય છે ત્યારે પોતે અતિશય ક્રોધિત થઈ અને અશ્વત્થામાને એવો શ્રાપ આવે છે કે જ્યાં સુધી આ પૃથ્વી રહેશે, ત્યાં સુધી કળિયુગ રહેશે, ત્યાં સુધી તે આ પૃથ્વી પર ભટકતા રહેશે, અતિશય રોગ અને અતિશય પીડા ભોગવતા રહેશે, બધું તેને પ્રાપ્ત થશે પણ મૃત્યુ પ્રાપ્ત નહીં થાય. અને જ્યારે ભગવાન કળિયુગમાં કલી અવતાર લેશે ત્યારે અશ્વત્થામાનો વધ કરી અને તેને મુક્તિ આપશે.